નમસ્કાર દર્શક મિત્રો, હું પરેશ ચૌહાણ, આપ નિહાળી રહ્યા છો LEAD MAHUVA NEWS. સમાચારોમાં આપનું સ્વાગત છે. હવે સમાચારો નિહાળીશું વિસ્તારપૂર્વક. નિકાસબંધીને લઈ ખેડૂતો ભરાયા રોષે, નેશનલ હાઈવેને કર્યો ચક્કાજામ, તો ડુંગળીઓ પણ રસ્તા ઉપર ફેંકી. તો આ નિકાસબંધીને લઈ લાલ કાંદા ખરીદનાર એસોસિએશનના પ્રમુખ શું કહે છે તે પણ જાણીએ. ડુંગળીની નિકાસબંધીને લઈ મહુવા પંથકના ખેડૂતો રોષે ભરાઈને ચક્કાજામ કરીને નેશનલ હાઈવે પર ડુંગળીઓ ફેંકી હતી. તો પોલીસ પ્રશાસને પણ મારતી ગાડીએ આવીને રસ્તો ખુલ્લો કર્યો હતો. આ બાબતે વિગત જોઈએ તો 7 દિવસ પહેલા કેન્દ્ર સરકાર દ્વારા ડુંગળીની નિકાસબંધી કરાઈ હતી અને નિકાસબંધી થતાં જ ડુંગળીના ભાવો ગગડીને 50% જેટલા ઘટી ગયા હતા. મહુવા માર્કેટિંગ યાર્ડ દ્વારા આ પરિસ્થિતિને લઈ ડુંગળીને યાર્ડમાં લાવવાની મનાઈ ફરમાવાઈ હતી, પણ જે ડુંગળીઓ મહુવા માર્કેટિંગ યાર્ડમાં પડી હતી તેની હરાજી માટે એક દિવસ ગોઠવાયો હતો અને તે ડુંગળીના ભાવો પણ અડધા કરતા પણ ઓછા આવ્યા હતા. એટલે ટૂંકમાં ખેડૂતોને આ ડુંગળીના વેચાણમાં નિકાસબંધીને લઈ 50%ની ખોટ ખાવાનો વખત આવ્યો હતો. ત્યારે આજરોજ મહુવા પંથકના ખેડૂતો રોષે ભરાઈને નેશનલ હાઈવેને ચક્કાજામ કરી અને રસ્તા પર ડુંગળી ફેંકી હતી અને રોષે ભરાયેલા ખેડૂતો પોતાની વેદના કહી રહ્યા હતા. તો વેપારી વર્ગની વાત કરીએ તો વેપારીઓએ જે ડુંગળીના માલની ખરીદી કરી હતી તેમાં પણ ખોટ દેખાઈ રહી છે. તો જે માલ એક્સપોર્ટ કરેલો હોય, રસ્તામાં હોય, તે ડુંગળીની ગુણીમાં 700થી 800 રૂપિયાનું નુકસાન જઈ રહ્યું છે. આ ડુંગળીનો માલ 10થી 15 દિવસ વધારે રહી શકતો નથી. આ માલમાં વજન ઘટ થાય છે, વળી ડુંગળી ઉગવા પણ લાગે છે. ટૂંકમાં ખેડૂતો ઘટતા ભાવને લઈ પરેશાન છે, તો વેપારીઓ ખોટ ખાઈને પોતાની વેદનાઓ કહી રહ્યા છે. આજે મહુવા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની હરાજીનું કામકાજ બંધ રહ્યું હતું. તો લાલ કાંદા ખરીદનાર એસોસિએશનના પ્રમુખ મુન્નાભાઈ આ બાબતે શું કહે છે તે જોઈએ.
ચાલો.
મારું નામ હેમંત કુમાર કિરીટભાઈ મહેતા, મુન્નાભાઈ, લાલ કાંદા ખરીદનાર વેપારી એસોસિએશનના પ્રેસિડેન્ટ. અમારી કમિટી મેમ્બરના મેમ્બર રાજુભાઈ પટેલ, અબ્બાસભાઈ, અમે બધા અહીંયા સાથે બેઠા છીએ. અત્યારે મિટિંગ કરીએ છીએ કે મહુવા માર્કેટિંગ યાર્ડમાં કાંદા ખેડૂતો લાવે છે. અત્યારે એક્સપોર્ટ બેન્ડ હોવાથી ખેડૂતોને પણ બહુ મોટી નુકસાની જાય છે, વેપારીઓને પણ બહુ નુકસાની જાય છે. જે કાંદાનો ભાવ 7 દિવસ પહેલાં ગયા ગુરુવારે 600થી લઈને 800 રૂપિયા હતો, એ કાંદાનો ભાવ આજે 200થી લઈને 400 રૂપિયા છે. ખેડૂતોના રોષથી આજે મહુવા માર્કેટિંગ યાર્ડ બંધ રહ્યું છે ને ખેડૂતોએ રોડ ઉપર રસ્તા બંધ ને બધું કર્યું છે. ને સરકારશ્રીને નિવેદન કરીએ કે જેમ બને એક્સપોર્ટ વહેલા ખોલે. નાસિકમાં પણ માર્કેટ બહુ નીચે થઈ ગઈ છે, 15થી 20 રૂપિયા થઈ ગઈ છે. એક્સપોર્ટ બેન્ડ હોવાથી વેપારીઓને તથા ખેડૂત ભાઈઓને મોટું નુકસાન છે. ખેડૂત ભાઈઓને 3 વર્ષથી એક દરી નુકસાની આવે જ છે. તો થોડો ચાન્સ ખેડૂતોને આ વર્ષે મળવાનો હતો, ત્યાં સરકારશ્રીએ આ નિવેદન કર્યું, બહુ ખોટું નિવેદન છે. તો સરકારશ્રીને વિનંતી કરીએ કે જેથી કરીને જેમ બને વહેલા એક્સપોર્ટ ચાલુ કરે તો સારું. એક્સપોર્ટ ચાલુ થશે તો જ તે કાંદાનો ભાવ વધશે. એક્સપોર્ટ બેન રહેશે તો એ કાંદાનો ભાવ નીચો જશે, 10થી 15 રૂપિયા પણ થઈ શકે. ને વેપારી લોકોને પણ મોટી નુકસાની છે, એમ ખેડૂત લોકોને પણ નુકસાની છે. ને માર્કેટિંગ યાર્ડમાં માલ જે લાવે છે ખેડૂત ભાઈઓ, એમને પણ નુકસાની છે. અત્યારે માલ 2-3 દિવસ પડ્યો રહે તો વજન ઘટ પણ આવે, માલ બગડી પણ જાય, ઉગી પણ જાય છે. એટલે ખેડૂતોને ભાવ બહુ નીચે આવે છે. એટલે સરકારશ્રીને વિનંતી કરીએ કે જેમ બને એક્સપોર્ટ ચાલુ કરે. ખેડૂત ભાઈઓ માટે બહુ મોટી સફળતાવાળું કામ છે ને જેમ બને એક્સપોર્ટ ચાલુ કરે એવી અમારી નમ્ર વિનંતી. આભાર.
ઇઝરાયલ અને પેલેસ્ટાઇન વચ્ચેની સંઘર્ષની સ્થિતિને લઈ માનવ મૂલ્યોની સંવેદના સમજીને પૂજ્ય મોરારી બાપુએ સંવેદના રાશિ અર્પણ કરી. પૂજ્ય મોરારી બાપુએ ઇઝરાયલ અને પેલેસ્ટાઇન વચ્ચે સંઘર્ષની સ્થિતિમાં માનવી આધાર ઉપર રૂપિયા 25 લાખની સહાય જાહેર કરી છે. સમગ્ર વિશ્વને ખ્યાલ છે કે કેટલાય સમયથી ઇઝરાયલ અને પેલેસ્ટાઇન વચ્ચે યુદ્ધ ચાલી રહ્યું છે, જેને પરિણામે માનવ જીવનને ભયંકર નુકસાન થયું છે. બાળકો સહિતના હજારો નિર્દોષ લોકો યુદ્ધનો ભોગ બન્યા છે તથા હજારો લોકોએ તેમના ઘરો ગુમાવ્યા છે. તેમના માટે પ્રાથમિક જરૂરિયાતો અને તબીબી સારવારની ઉપલબ્ધતા પણ મુશ્કેલ બની ગઈ છે. જાણીતા કથાકાર અને રામચરિત માનસના પ્રચારક પૂજ્ય મોરારી બાપુ પેલેસ્ટાઇન અને ઇઝરાયલ વચ્ચેના સંઘર્ષથી વ્યથિત છે. આ સંઘર્ષના કારણે ધ્યાનમાં ન લેતા નિર્દોષ લોકો જીવ ગુમાવે છે તે એક સંવેદનશીલ વ્યક્તિ માટે ખૂબ જ હૃદયસ્પર્શી છે. આથી પૂજ્ય બાપુએ રેડ ક્રેસન્ટ ઓર્ગેનાઇઝેશન ઇઝરાયલ અને પેલેસ્ટાઇનમાં માનવી આધાર ઉપર રૂપિયા 25 લાખનો સહયોગ કર્યો છે. યુકે સ્થિત લોર્ડ ડોરલભાઈ પોપટ અને પવન પોપટ દ્વારા આ રકમ રેડ ક્રેસન્ટને અપાશે. આ રકમ બંને દેશો વચ્ચે માનવી આધારે આવશ્યક દવાઓ અને પ્રાથમિક જરૂરિયાતોના સપ્લાય માટે વિતરિત કરાશે. મેગન ડેવિડ એડોમ અને તેમના સ્વયંસેવકોની ટીમ આ ઉમદા પહેલને સપોર્ટ કરી રહી છે. પૂજ્ય બાપુએ બંને દેશો વચ્ચેના સંઘર્ષના અંત અને શાંતિની સ્થાપના માટે ભગવાન હનુમાનને પ્રાર્થના કરી છે. શું તમે મસ્ત મોટા લાઇટ બિલ ભરવાથી કંટાળી ગયા છો? અમો તમોને કરીશું મદદ. રાજાણી મોટર્સ લઈને આવે છે ફાર્મસન બ્રાન્ડ અદાણીની પેનલ. અમોને મળ્યા બાદ લાઇટ બિલ ભરવામાંથી તમને મળશે મુક્તિ, તો એન્વાયરમેન્ટને થતું નુકસાન પણ અટકશે. તમારા મકાનની છત અને કોમર્શિયલ બિલ્ડિંગ પર લગાવો ફાર્મસન બ્રાન્ડ અદાણીની પેનલ. આજે જ મુલાકાત કરો રાજાણી મોટર્સ. 1 કિલો વોટથી 10 કિલો વોટ જે ઘર વપરાશ માટે, તો 5 કિલો વોટથી 1 મેગા વોટ સુધી કોમર્શિયલ ઉપયોગ માટે. તમામ રૂફટોપ સિસ્ટમ હાજર સ્ટોકમાં જ મળશે. સામાન્ય 8 દિવસની પ્રોસેસ અને 15 દિવસમાં તમારી રૂફટોપ સિસ્ટમ કાર્યરત. દસ્તાવેજ: આધાર કાર્ડ, પાન કાર્ડ, છેલ્લું light bill, cancel cheque, passport સાઇઝના ફોટા. બસ, આ સામાન્ય ડોક્યુમેન્ટથી તમારી પ્રોસેસ પૂર્ણ થશે.
લાઇટ બિલ ભરવામાંથી મુક્તિ તો ખરી જ, પણ સાથોસાથ ભારત સરકાર તરફથી 40% જેવી સબસિડી તમને મળશે. 80થી 100% લાઇટ બિલ ભરવામાંથી મુક્તિ મળશે. તો આજે જ અમારો સંપર્ક કરો. રાજાણી મોટર્સ, જૂના બસ સ્ટેશન પાછળ, એલઆઈસી ઓફિસની સામેના ખાંચામાં, હસનેનભાઈ રાજાણી. મોબાઈલ નંબર પણ નોંધી લેશો, 722 780 7262. નામ બરાબર યાદ રાખશો, રાજાણી મોટર્સ. સ્વજનોના સ્મરણાર્થે દેવભૂમિ હરિદ્વાર ખાતે શ્રીમદ ભાગવત કથાનું સુંદર અને ધાર્મિક આયોજન થયું હતું, જેમાં વિવિધ અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા, તો તેમનું સન્માન પણ કરવામાં આવ્યું. સ્વજનોના સ્મરણાર્થે દેવભૂમિ હરિદ્વાર ખાતે શ્રીમદ ભાગવત કથાનું સુંદર અને ધાર્મિક આયોજન કરાયું હતું. સ્વજનોના આત્માને શાંતિ મળે અને કુટુંબી મેળો એકઠો થાય તેવા શુભ આશયથી ધારેશ્વરના સોલંકી પરિવાર દ્વારા હરિદ્વાર ખાતે શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરાયું હતું. આ આયોજન ધારેશ્વરના સ્વ કેશુભાઈ, સ્વ વિઠ્ઠલભાઈ, મગનભાઈ ગોવિંદભાઈ સોલંકી, અંતુભાઈ, રમેશભાઈ, રાજુભાઈ, પ્રફુલભાઈ દ્વારા ભવ્યાતિ ભવ્ય રીતે કરાયું હતું. આ આયોજન રળિયાતમાં અને ગોવિંદભાઈ સોલંકીના સ્મરણાર્થે કરવામાં આવ્યું હતું. તો વ્યાસપીઠ પર શાસ્ત્રી શ્રી અનિલભાઈ રાવળ દ્વારા સુંદર અને ધાર્મિક વાતાવરણ વચ્ચે કથાનું વાંચન કરાયું હતું. તો ભાગવત કથા દરમિયાન હિંમતભાઈ પરમાર, મનુભાઈ સોલંકી, રમેશભાઈ વાઘેલા, મેહુલભાઈ સોલંકી સંયોજક રહી જહેમત ઉઠાવી હતી. તો શ્રીમદ ભાગવત કથા દરમિયાન દરજી સમાજના અગ્રણી તેમજ દેસાઈ સહી સુતાર જ્ઞાતિ મંડળ મુંબઈના ટ્રસ્ટી શ્રી કુરજીભાઈ વિઠ્ઠલભાઈ સોલંકી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તો તેમને આવકારી તેમનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. તો સાથોસાથ રમેશભાઈ રાઠોડ, સહમંત્રી શ્રી મનોજભાઈ ગોહિલ, પ્રભુભાઈ રાઠોડ, ઉપપ્રમુખ એવા મહેશભાઈ ગોહિલ, ખજાનચી એવા અમરીશભાઈ રાઠોડ, મહામંત્રી નિલેશભાઈ પરમાર, ધીરુભાઈ ગોહિલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ટૂંકમાં સ્વજનોને યાદ કરી તેમના સ્મરણાર્થે શ્રીમદ ભાગવત કથાનું ધાર્મિક વાતાવરણ વચ્ચે સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. બસ, સમાચારોમાં અત્યારે આટલું જ. ફરી સમાચારો સાથે કાલે મળીશું. ત્યાં સુધી હું પરેશ ચૌહાણ અને LEAD MAHUVA NEWSની સમગ્ર ટીમ, શુભરાત્રી.